Dharampur ના મરઘમાળ ગામે બની રહેલ BSNL mobile ટાવરનો સ્મશાન ભૂમિના નામે વિરોધ કરતી રજૂઆત આદિવાસી નેતા કલ્પેશ પટેલે Dharampur ના પ્રાંત અધિકારીને કરી હતી, જેની સામે આ ગામના રજનીકાંત ધીરુભાઈ પટેલે 10 ગામજનોની સહીવાળું એક આવેદનપત્ર પ્રાંત અધિકારીને પાઠવ્યું હતું, જેમાં કલ્પેશ પટેલ આણી મંડળીને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરનારા વિઘ્ન સંતોષી અને ગામના વિકાસના સરકારી કામોમાં બાધારૂપ ગણાવ્યા છે. વધુમાં ટાવરની મંજૂરી ગ્રામ પંચાયતને વલસાડના કલેક્ટરે આપી છે, ત્યારે તેમાં બાધા નાખનારાઓ સામે કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. આવેદનપત્રની નકલ સ્થાનિક પીએસઆઈ તેમજ મામલતદારને રવાના કરવામાં આવી છે. Bureau report, Satyaday news.
આવેદનમાં એવું છે કે 82 નંબરના સર્વેમાં 3 વર્ષ અગાઉથી અમારી રજૂઆત કરેલી હતી BSNL tower માટેની, તો હાલમાં મંજૂર થઈ ગયું છે અને કામગીરી પણ ચાલુ છે. છતાં પણ અમુક ગામના અમુક લોકો છે, એ લોકો ચૂંટણીલક્ષી બધી હાર જીત જોઈને એ લોકો વિરોધ કરી રહ્યા છે. તો કામગીરી પણ ચાલુ થઈ ગયેલી છે, ટાવર પૂર્ણ થવાની તૈયારી છે, તો બી એ લોકો વિરોધ કરે છે, એ યોગ્ય નથી. એના માટે અમે અહીંયા પ્રાંત સાહેબને આવેદન આપ્યું છે કે યોગ્ય કાનૂની કાર્યવાહી કરવા માટે આવેદન આપવામાં આવ્યું છે.
કામ કેટલું 60-70% થયું?
કામ 70% ઉપર થઈ ગયું છે, બસ ખાલી હવે થોડું જનરેટરને એવું જ બાકી છે, બાકી બધું પતી ગયું છે. બાકી હવે કંઈ વધારે રહ્યું નથી કામ. કલ્પેશભાઈએ પણ મને પૂછ્યું બી નહીં કે કયું સાચી વાત છે, શું છે, એ બધું જાણવું જોઈએ. સરપંચને એકવાર વિશ્વાસમાં લઈને એમણે પૂછવું જોઈએ કે ભાઈ આમાં શું છે કે શું નથી, તો આપણે એને બધી માહિતી આપી દીધી. પરંતુ એક જ પક્ષનું સાંભળીને કલ્પેશભાઈ પણ એ લોકોના પક્ષે આવેદન આપવા આવ્યા. હવે મને કંઈ પૂછ્યું નહીં, બાકી હું માહિતી આપી દીધી. આપણે એવું કોઈ કોઈ પર રાખેલું નથી, પરંતુ આ રીતનું કલ્પેશભાઈ બી યોગ્ય ના કર્યું એવું મને લાગે છે, એટલા માટે અમારે આવેદન આપવા પડ્યું છે.
અમારે એ જ દરખાસ્ત છે કે વહેલી તકે ટાવર ચાલુ થઈ જાય તો નેટવર્ક પ્રોબ્લેમ જતો રહે, કારણ કે વિદ્યાર્થીઓને બહુ જ એટલે બહુ જ વધારે જ તકલીફ પડે છે. કારણ કે અમારે નેટ કરવા એકદમ આંગણામાં જવું પડે, ત્યાંથી ડાઉનલોડ કરીને પછી ઘરમાં રાત્રે 10 વાગે પછી ક્યાં જાય? એટલે વહેલી તકે ચાલુ થઈ જાય તેના માટે અમે આ રજૂઆત કરવા આવ્યા છે. એમાં મોડું થતું છે એટલે અમારે આવવું પડ્યું, બાકી વિરોધ થતો છે એટલે બાકી.